નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અઢાર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના ભાલમાં તો આજે પણ સો પ્લસ આસપાસ પાલ જોવા મળી રહ્યા છે. છાપરા નંબર આઠની બાજુમાં ફરીવાર મિત્રો અડધે રાઉન્ડ આખી લાઈન ફૂલ છે, બીજો રાઉન્ડ ઓલી સાઈડ લાગી ગયો છે. અને મિત્રો ભારીની વાત કરું તો જો અહીંયા ભારી છે મિત્રો, ભારીમાં થોડોક ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે.
ચૌદ ને સોળ માં જવા દો. હાલો એમ જેમ
ચૌદસો ને સોળ ચૌદસો ને સોળ ભાવ થયો છે સુપર નંબર વન ક્વોલિટી ઉતારા સાથે.
છ રૂપિયા અગિયાર સોળ એકવીસ છવ્વીસ ચૌદ એકત્રીસ ચૌદ એકત્રીસ થઈ તો એકવીસ હાલની નિયમ હું હે
હાલો હાલો અભે પરનું હે.
કેને નક્કી કરવા પાકા કેને નક્કી કરવા?
મારા હાલ ને
છવ્વીસ બે વાત થઈ યાર લઈ ગયા વિનુભાઈ ચૌદ ને છવ્વીસ માં લઈ ગયા એમ જેમાં
ચૌદસો ને છવ્વીસ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી ચૌદસો ચોવીસ.
તેર એકવીસ સંક્રમમાં લેતો
જ્યાં અહીંયા એ પેલા બીજા પીલો રે
તો બાર એકવીસ હાલની હારા નબળું જાય બાર
લખીને ખાઈ.
છવ્વીસ એકતાલીસ છેતાલીસ બાર ને છપ્પન માં જવા દે એમ જેમાં
બારસો ને છપ્પન મીડિયમ કપાસ.
તેર ને છપ્પન
બાલો કનૈયા
જો ઉપર પછી કહેતા તો વાંધો નહીં.
કી ગામ હે? ગુંદાસરા. ગુંદાસરા.
અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર તોતેર તેર ને સોતેર માં લઈ ગયા એમ જેમાં
તેરસો ને છોતેર મીડિયમ સુપર કપાસ.
આ હારું નીકળ્યું છે. છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ આ બાર ને છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર બાર ને એકોતેર માં લઈ ગયા એમ જેમાં
બારસો ને એકોતેર મીડિયમ સુપર કપાસ.
એને બાર ને એકોતેર લખો હાલો છોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું તેર એક છ રૂપિયા તેર ને છ માં લઈ ગયા એમ જેમ.
તેરસો ને છ મીડિયમ સુપર કપાસ. મિત્રો, તમે જે આગળ કપાસના ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, બજાર વિશે વાત કરું તો બજાર તો જે ગઈકાલે જેવું જ ખુલ્લું છે. મિત્રો, જે સુપર ક્વોલિટી છે તેના ચૌદસો પ્લસના ચૌદસો ત્રીસ પ્લસ અમુક વકલમાં ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, લાંબો કાંઈ ફેરફાર છે નહીં.